શહેરના ગંગાજળીયા તળાવ નજીક એમ્બ્યુલન્સના ચાલકે બેફિકરાઈથી ચલાવીને એક સ્કૂટરને અડફેટે લીધું હતું, જ્યારે આ બનાવ બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. BHAVNAGAR શહેરના ગંગાજળિયા તળાવ નજીક એમ્બ્યુલન્સના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટુ વ્હીલર ચાલકને અડફેટે લીધા હતા, જ્યારે ટુ વ્હીલરને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી અને એક તબક્કે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
એવું આગળ ભેળી ભેળે કે ને એવું ભેળી ભેળે કરશે ને. ના ના, વિગત મારી પાસેથી લેજો, કેમ કે ગાડી હું આ હાંકતો હતો.
આ ગંગાજળિયા તળાવ છે અને અમારી કેબિન અમે રિપેરિંગ કરતા હતા ત્યાં અચાનક એમ્બ્યુલન્સ આવી અને એને કાબુ ગુમાવ્યો અને એ મારી ગાડી આગળ પડી હતી, એને આખી ચેપી નાખી અને આગળ મારા કસ્ટમરના જે ઓલા સ્પેર ઓલા કુકરો મિક્સર પડ્યા હતા એની પર થઈ ગઈ અને કેબિન આવીને અટકી ગઈ.
આશરે કેટલાનું નુકસાન છે?
હે, ગાડીની આખી ચેપો થઈ ગયો છે એટલે 30, 25, 30 હજારની ગાડી હતી ને થોડો ઘણો કસ્ટમરનું મિક્સરનું કુકરનું એ તો અત્યારે ડિટેલમાં જોઈએ ત્યારે ખ્યાલ આવે.
નુકસાન કેટલું?
આ ડ્રાઈવર જે ગાડી ચલાવતો હતો એને ડ્રિંક કરેલું હતું કે એવું કાંઈ નહોતું?
નહીં, એ તો ઓકે જ હતું. કાંઈ અંદર મિસ્ટેક થઈ ગઈ. પછી પાછળથી મેં ચેક કર્યું, પણ ડ્રાઈવરમાં કોઈ તકલીફ એવું લાગ્યું મને નહીં.